રોમ ભડકે બળતું હતું અને નીરો ફીડલ વગાડતો હતો. આવું જ કંઈક છે ભાઈ રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓનું. તેઓને તો ઉનાળાની કાળઝાળ ગરમીમાંથી એસી ઓફિસમાંથી બહાર નીકળવાનું જાણે મન જ નથી થતું. પછી ભલે ને રાજકોટમાં સિટી બસ ચાલક સામાન્ય નાગરિકોને કચડી નાખે. રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે સિટી બસ ચાલકે લોકોને કેવા કચડી નાખ્યા જોયા ને તેના સીસીટીવી? નથી જોયા તો જોઈ લો આ દ્રશ્યો. જુઓ કેવી રીતે સિટી બસ ચાલક બેફામ રીતે કચડે છે. એક પછી એક લોકોને તે અડફેટે લે છે, એક પછી એક લોકોની માથે ચડાવી અને તે જતો પણ રહે છે. દૂર જઈને છેક સિટી બસ ચાલક ઊભો રહે છે. ત્યાં સુધીમાં તો ત્રણ લોકોનું પ્રાણ પંખેરું ઉડી ગયું હોય છે, અનેક લોકો ઘાયલ થઈ છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ છે અને જેના પર જવાબદારી છે રાજકોટની. રાજકોટના પ્રથમ નાગરિક મેયર હોય કે પછી ડેપ્યુટી મેયર કે પછી મહાનગરપાલિકાના પદાધિકારીઓ, તેઓને તો આ ઘટના બાદ જાણે કંઈ જ સિરિયસનેસ ના હોય તેવી રીતે તેઓ તો એસી ઓફિસમાં જ વ્યસ્ત જોવા મળ્યા. તેમની ગાડી પણ પાર્કિંગમાં જ જોવા મળી. ત્યારે વિચાર કરો કે કેવા લોકોના હાથમાં રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર છે, કેવા લોકોના હાથમાં મહાનગરપાલિકાની સત્તા છે કે જેઓ ક્યારેક તો પોતાની ગાડીને લઈને વિવાદમાં આવે છે, ક્યારેક તો તેમની ગાડી કુંભ મેળામાં જાય છે તેને લઈને વિવાદ થાય છે. અને રાજકોટમાં આટલી મોટી ઘટના બની જાય આમ છતાં જો પદાધિકારીઓ સ્થળની મુલાકાત પણ ન લે, આ ઘટનાની કોઈ ગંભીરતા ન લે, ત્યારે વિચારી લેવાનું કે આપણી માથે કેવા લોકો બેઠા છે.